દેવગઢ બારિયા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી થકી મહિલા મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી થકી મહિલા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગીય માતા વિશે કોંગ્રેસ તથા આરજેડીના નેતાઓએ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે, તો દેવગઢ બારિયા તાલુકા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપી માફીની માંગણી કરવામાં આવી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતૃશ્રીને જે અપમાનજનક શબ્દો કાઢ્યા એનાથી અમને ખૂબ દુઃખ અનુભવીએ છીએ અને દરેક માતૃશક્તિને ઠેસ પહોંચી છે. એના અનુસંધાનમાં આજે અમે દેવગઢ બારિયા ખાતે પ્રાંત સરને આવેદનપત્ર આપીએ છીએ અને વહેલી તકે આ જે અપમાનજનક શબ્દો બોલ્યા એમને માફી માંગે અને અમારી જે નારી શક્તિની જે વેદના છે એની નોંધ લે એવી અમે વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
નારી શક્તિ નારી શક્તિ ભારત માતા કી ભારત માતા કી
જિંદાબાદ. જિંદાબાદ. જય. જય.
રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.